નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ પચીસ રૂપિયા સુધીનો સુધારો ઘણા બધા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે અને અત્યારે મિત્રો એવરેજ બજાર વધીને સોળસોથી લઈને સત્તરસો વચ્ચે નોંધાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે બજાર ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ ચૌદસોથી પંદરસો ને છ્યાસી રૂપિયા, વિરમગામ બારસો નેવુંથી સોળસો ને સોળ રૂપિયા, હળવદ તેરસોથી સોળસો ને એક્યાસી રૂપિયા, રાજકોટ ચૌદસો દસથી સોળસો ને ચોવીસ રૂપિયા, ધ્રોલ એક હજારથી સોળસો રૂપિયા, જેતપુર બારસો સુડતાલીસથી સોળસો ને સોળ રૂપિયા, અમરેલી એક હજાર પંદરથી સોળસો ને એંશી રૂપિયા, પાટણ તેરસો એંશીથી સોળસો ને એંશી રૂપિયા, જામજોધપુર તેરસોથી સોળસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા તેરસોથી સોળસો ને એકવીસ રૂપિયા, આંબલિયાસણ પંદરસો બારથી પંદરસો ને છોતેર રૂપિયા, બોટાદ ચૌદસોથી સોળસો ને પંચાણું રૂપિયા, સિદ્ધપુર ચૌદસોથી સોળસો ને સત્તાવન રૂપિયા, બાબરા ચૌદસો સાઠથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, ધંધુકા બારસો પચાસથી પંદરસો ને સડસઠ રૂપિયા, મોરબી તેરસો એંશીથી સોળસો ને અઠ્ઠોતેર રૂપિયા, ખાંભા બારસો એક્યાસીથી સોળસો ને દસ રૂપિયા, ધ્રાંગધ્રા બારસો નેવુંથી પંદરસો ને એકસઠ રૂપિયા, જોટાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને પંચાણું રૂપિયા, બહુચરાજી બારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, વિસનગર બારસોથી સોળસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી સોળસો ને એકત્રીસ રૂપિયા, ઉનાવા તેરસો પચીસથી સોળસો ને એકસઠ રૂપિયા, ગોજારિયા બારસો પચીસથી સોળસો ને સત્યાવીસ રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને એકતાલીસ રૂપિયા, ચાણસ્મા બારસો સાસઠથી પંદરસો ને બોતેર રૂપિયા, કાલાવડ અગિયારસોથી સોળસો રૂપિયા, જામનગર એક હજારથી સોળસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર તેરસો એંશીથી સોળસો ને બાવીસ રૂપિયા, માણસા તેરસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, ભાવનગર અગિયારસો પંચોતેરથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, દિયોદર તેરસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, ટીટોઈ તેરસો પચાસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, મહુવા અગિયારસો નેવુંથી પંદરસો ને આઠ રૂપિયા, હિંમતનગર પંદરસો છપ્પનથી સોળસો ને બાવીસ રૂપિયા, થરા તેરસો દસથી પંદરસો ને એકસઠ રૂપિયા, શિહોરી બારસો એંશીથી પંદરસો ને પચાસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો રૂપિયા, હારીજ ચૌદસો સિત્તેરથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો સિત્તેરથી પંદરસો ને એકોતેર રૂપિયા, તળાજા અગિયારસો પચીસથી પંદરસો ને ત્રેપન રૂપિયા અને અંજાર બારસોથી સોળસો ને બાર રૂપિયા.